સિહોર ગરીબશાહ પીર પાસે જૂની ગટર સમસ્યાને લઈને સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા નગરપાલિકાના કર્મચારીઓ સાથે સંકલન કરીને ગટરના હલ માટેની કામગીરી હાથ ધરી.
હું
જયરાજભાઈને અહીંયા બોલાવ્યા. આજે આ પ્રશ્નનું નિરાકરણ એટલે થયું છે, નકર આ પ્રશ્નનું નિરાકરણ અમારું નહોતું થતું,
બહાર આપણે ઘરને
બરાબર. અને ખાસ અમારા કર્મચારીઓ નહીં, અમે સુસંગતથી રહીએ છીએ, સુસંગતથી રહેવાનું છે અને હંમેશા એકબીજાને ઉપયોગી થઈને કામ કરીશું એવી અમારી તત્પરતા અને અમારી ભાવના છે.
આ પેલી આંદોલન થયું હતું તો એ નિવારણ નહોતું આવ્યું.
નહોતું આવ્યું એ આંદોલનની થયું, બધા લઈને થઈ ગયા એમાં, તો એનું નિરાકરણ નહોતું આવ્યું. અત્યારે એનું નિરાકરણ આવ્યું છે. જયરાજભાઈ મોરી પધાર્યા અને બધા કર્મચારીઓને બોલાવ્યા અને કર્મચારીઓએ પણ સહકાર આપ્યો, ચીફ ઓફિસર સાહેબે પણ સહકાર આપ્યો. અને આ સહકારથી આજે બાપુનો વર્ષ આવી રહ્યો છે સત્તર તારીખે, તો એની સફાઈ માટેની જે કામગીરી કરવાની હતી એ આજે થઈ રહી છે અને સુવ્યવસ્થિત કામ કરે છે.
ઓલા પડે છે કવિરાજ આમ મેં પડ્યું ને એ કીને કીને પડે છે, બધો ગેટ નથી ને હોસ્ટેલ વાહે જાય.
આમાં પાછળ ભૂંગળું પડ્યું.
હા, હાવ બંધ જ થઈ ગયું છે, પાણી જતું જ નથી. હા, એ ના છે ને.
આ સામે જો એક પડ્યું છે.
એમ નહીં, ઘરના ભાઈની ગાયનમાં આવો.
એ પછી અત્યારે શું છે, એની પાસે રાખે, કારણ કે વાંધો પડે તો આપણો
હા, તો આવું ને સ્કૂટર વાળા ગાડી વાળા.
ના ના, એ તો ઓલું છે, જેસીબી અહીંયા પાળો કરતો હોય ને એટલે સેટ તો ઓલું થાય.
ના ના કરે.
ઓલી ઓલી પાછા.
ઓય બોલાવે સરદારભાઈને કઈ, સરદારભાઈને કઈ બોલાવે.
ઓટી વાંચતા થવી જોઈએ ને.
અહીંયા બોર્ડ અહીંયા મૂકેલું છે, છોકરા છોકરા એનો જીરો નંબર.
ગબડો હતો ને આમાં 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 જતો સિહોરમાં ગરીબશાહ પીર બાપુની દરગાહ, જે હિન્દુ મુસ્લિમ તમામ લોકો માટે એક આસ્થાનું શ્રદ્ધાનું પ્રતીક છે, ત્યાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા હતી. એ અંગે અવારનવાર રજૂઆતો કરવામાં આવી. એક વખત ત્યાં કામ પણ કરવામાં આવ્યું, પણ ત્યારબાદ ફરીવાર તે ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવી હતી અને તાજેતરમાં નજીકના સમયમાં જ તે ઉરસનો પવિત્ર તહેવાર આવતો હોય, આજરોજ અહીંયા સૌ એકઠા થયા હતા અને ત્યારબાદ પાલિકાના કર્મચારીઓ જેમાં મનસુખભાઈ તથા ભરતભાઈ ગઢવી એ લોકો સાથે સંકલન કરીને તહેવાર નિમિત્તે કોઈ અગવડતા ન પડે ને એ પહેલાં લોકોને જે આ ગટરની સમસ્યાનો પ્રશ્ન છે એ દૂર થાય એ હેતુથી આજરોજ સંકલન કરી અને ખાસ વિશેષ આ તકે આભાર માનવાનો આપણા ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણા કે જેઓ રજા ઉપર હોવા છતાં પણ કોઈ કામગીરીમાં અડચણરૂપ ન આવે કે કોઈ કાનૂની અડચણ ન આવે એ રીતની એમણે વ્યવસ્થા કરી આપી અને આજરોજ જે ભરતભાઈ ગઢવીની ત્વરિતતાથી કામ ચાલુ કરવામાં આવ્યું અને અત્યારે જોઈ શકો છો કે મોટાભાગની ગટરની સમસ્યા અત્યારે જે પાણી ભરાણું હતું એ દૂર થઈ ગયું છે. અને ત્યારબાદ મનસુખભાઈ દ્વારા એ બાંહેધરી આપવામાં આવી છે કે ભાઈ આ સુકાઈ જાય એટલે તરત જ તે ત્યાં પાણીના જે પાઇપ જે છે એ નાખીને એ ગટરનું પણ કામ પૂરું કરી દેવામાં આવશે, જેથી જે આ ઉરસનો તહેવાર છે એ નિમિત્તે કોઈને અડચણ ના પડે.
તો આ તકે અમે સૌ શહેરીજનો વતી અહીંના સ્થાનિક જે કોર્પોરેટર છે સત્તારભાઈ, કે જેમણે પણ આ બાબતમાં ખૂબ રસ લીધો, એમનો તથા નગરપાલિકાના કર્મચારીઓ અને ચીફ ઓફિસરનો અહીંથી આભાર વ્યક્ત કરીએ છીએ.